પારડીમાં ચોવીસ કલાક માટે સ્વયંભૂ શાકભાજી માર્કેટ બંધ રાખતા વેપારીઓ. નવા બનાવવામાં આવેલ રસ્તાની જાળવણી અને લોકોની સુખાકારી માટે એકસો પચાસથી વધુ દુકાનો તથા લારીઓ બંધ રહી. પારડી નગરપાલિકા દ્વારા અગાઉ શાકભાજી માર્કેટ ખાતે બનાવવામાં આવેલ આરસીસી રોડ ઘણો વિવાદાસ્પદ રહ્યો હતો અને આ રસ્તા ઉપર ખાડા પણ પડી ગયા હોય. પારડી નગરપાલિકા દ્વારા આ રોડને અતિ આધુનિક એવી એસીસી પોલિમેરિક રીતે બનાવવાનું નક્કી કર્યું હોય. આ આધુનિક રસ્તામાં સિમેન્ટની સાથે સાથે કેમિકલનો પણ ઉપયોગ થતો હોય. રસ્તો બન્યા બાદ લોકો તથા રોડ બંને માટે ચોવીસ કલાક જેટલો સમય આ રસ્તા ઉપર કોઈ વાહનો કે લોકો અવરજવર ના કરી ઉપયોગમાં લેવામાં ન આવે તો જ આ રસ્તો ઉખડી ન જાય, વધુ ટકાઉ બનતો હોવાની જાણ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી, જેને લઈ વેપારી મંડળના અમિત રાણા સહિતનાઓએ પોતાના વેપારી મંડળના ગ્રુપમાં એક મેસેજ છોડી બે દિવસ માટે આ રસ્તો બંધ રાખવાનું નક્કી કરતા લગ્નની સિઝન અને ગ્રાહકી પણ સારી હોવા છતાં દરેક વેપારીઓએ એક જૂથ થઈ એકસો પચાસ જેટલી દુકાનો તથા લારીઓ એક સાથે બંધ રાખી નગરજનો તથા નગરપાલિકાને સાથ સહકાર આપ્યો હતો, જેને લઈ આજે શાકભાજી માર્કેટનો રસ્તો બંધ રાખવામાં આવ્યો હતો અને આવતીકાલથી પગપાળા તથા ટુ વ્હીલર માટે અને ત્રણ તારીખથી મોટા વાહનો માટે રાબેતા મુજબ ખુલ્લો કરવામાં આવશે. આમ વેપારી મંડળના દરેક દુકાનદારોએ નગરપાલિકા તથા લોકોની સુખાકારીને ધ્યાને રાખી પોતાનો ધંધો, વેપાર અને નફો છોડી એક માનવતાભર્યું પગલું ભર્યું હતું.
એ બે દિવસ પહેલાં જ્યારે ડામરનો અહીંયા રોડ બનાવવામાં આવ્યો અને ઘણા વખતથી અમારી વેપારી લોકોની માંગ હતી, આરસીસીનો પહેલાં રસ્તો બનેલો, એમાં ઘણા બધા ખાડાઓ પડી ગયેલા હતા અને અમારી રજૂઆત પછી આજે ડામર અને એના ઉપર જે કેમિકલ નાખીને જે રસ્તો બનાવવામાં આવે છે એ રસ્તો, અને અમારી જે કોન્ટ્રાક્ટર સાથે વાત થઈ કે એને ટ્વેન્ટી ફોર આવર્સ એને સુકાવવા માટે આપણે આપવા પડે, એના પર તાત્કાલિકમાં જો પાછા કોઈ ગાડી ઘોડા ફરવાના તો એ પાછો એનો પ્લોટ નીકળી જવાની છે અને પાછળથી પાછે આપણે તકલીફ રહેવાની છે. એટલે અમે બધા વેપારીઓએ એવું નક્કી કર્યું કે ભલે આજે લગ્ન સિઝન છે, બધાઓના ત્યાં ઘરાકી છે, તે છતાં પણ બધા વેપારીઓ અમારા અહીંયાથી સો જેવી દુકાન અને લારી પાછળ શાકભાજીની લારી એ બધી સ્વયંભૂ બંધ છે અને સહકાર આપ્યો છે કે ભાઈ અમે બંધ રાખીને પણ આ રસ્તાની, કેમ કે આ આપણા જ પૈસે બને છે, ભલે સરકાર બનાવે છે પણ એ ટેક્સના આપણા જ ટેક્સના પૈસા છે. આપણે જેમ ઘરમાં જાવરત રાખતા હોય કે કોઈ ઘર બનતું હોય ત્યારે એ માવજત રાખવાની આપણે જરૂર છે, તો ભવિષ્યમાં આ વસ્તુ ટકી રહેશે. એટલા માટે અમે વેપારી મંડળ તરફથી કાલે જ મેસેજ મૂકી દીધેલો કે બધાએ બંધ રાખવાનું છે અને ફૂલ સહકાર મળ્યો છે, બધું બંધ છે આજે માર્કેટ.
હવે કાલથી ચાલવાવાળા માટે અને ટુ વ્હીલર માટે તો રસ્તો ચાલુ રહે, પણ હેવી વ્હીકલ જે છે એના માટે અમે લગભગ પરમ દિવસથી આ પાછું જે માલ લઈને આવે છે એના માટે પરમ દિવસથી આ રસ્તો ચાલુ થશે અને સાવચેતી જેટલી આપણે રાખશું એ જ એટલો જ આ રસ્તો વધારે ટકીને રહેવાનો છે. એટલે જનતાને બી અમારે એવું કહેવાનું છે કે કાલે ટુ વ્હીલર કાં તો પછી ચાલતા આવો તો અમારા બજારમાં કંઈ વાંધો નથી, પણ મોટા ફોર વ્હીલર કે મોટી ગાડીઓ જે ટેમ્પા આવે છે એના માટે હજુ કાલે પણ રસ્તો બંધ રહેશે.